નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે, જો તમે પણ શેર બજારમાં રોકાણ કરતા હો તો 1 ઓક્ટોબરથી એક નિયમ બદલાવા જઈ રહ્યો છે અને સેબી આ નિયમ બદલવા જઈ રહી છે. એટલે કે જો તમે પણ ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરતા હોય તો તમારા માટે આ સમાચાર ખાસ થઈ શકે છે, કેમ કે સેબીએ ઇન્ટ્રાડે ટ્રેડિંગની નવી મર્યાદા નક્કી કરી છે. તો આ કયો નિયમ છે અને શું નિયમમાં ફેરફાર થવાનો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ શેર બજારમાં ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરતા હોય તો તમને પણ આ નવા નિયમ વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, આ વિડીયો જો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જ જો આ વિડીયો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, શેર માર્કેટમાં રોકાણ કરતા રોકાણકારો માટે મોટા સમાચાર છે, જેમાં સેબીએ કેટલાક નિયમોમાં ફેરફાર કર્યો છે, જે 1 ઓક્ટોબરથી લાગુ થશે. સિક્યોરિટીઝ માર્કેટ રેગ્યુલેટર એટલે કે સેબીએ ઓપ્શન ટ્રેડને લઈને મોટી જાહેરાત કરી છે. ટ્રેડર્સ માટે જાણવું એ છે કે જેમ કે પાર્ટીમાં બુફે લાગેલું છે, પરંતુ પ્લેટ સાઇઝ લિમિટ કરી દીધી છે. જણાવી દઈએ કે ઇન્ડેક્સ ઓપ્શન ટ્રેડિંગમાં ઇન્ટ્રાડે લિમિટને વધારવાનો હેતુ માર્કેટમાં તરલતા જાળવવાના અને ટ્રેડર્સને સુવિધા પૂરી પાડવાનો છે, પરંતુ તે જ સમયે મોટા દાવ લગાવવાથી ઊભા રિસ્ક પર પણ એક રોક લગાવી શકાય છે. એટલે કે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરતા હોય એફએનઓમાં, એમના માટે આ નિયમ છે. આ એટલે કે જો તમારી પાર્ટ, એટલે વાત કરીએ આપણે સિમ્પલમાં, તો પાર્ટીમાં બુફે તો લાગેલું છે, પણ ડીશ તમારી એ લિમિટેડ ડીશ છે, એટલે કે ડીશની સાઇઝ લિમિટેડ કરી દીધી છે. ઇન્ટ્રાડેમાં લિમિટને વધારવાનો હેતુ માર્કેટમાં તરલતા જળવાઈ રહે અને ટ્રેડરને પૂરતી સુવિધા પણ મળી રહે. વધારે માહિતી આપણે આના વિશે જોઈએ. દરેક એન્ટિટી વાત કરીએ મિત્રો, તો દરેક એન્ટિટી માટે 5,000 કરોડ રૂપિયા. પહેલા end of the day limit માત્ર 1500 કરોડ રૂપિયા હતી, જેનો અર્થ થાય છે કે તમે દિવસ દરમિયાન થોડી સ્વતંત્રતા મળશે, પરંતુ ફરીથી રાત સુધી એકાઉન્ટેબિલિટી રહેશે. પછી વાત કરીએ ઇન્ટ્રાડે ગ્રોસ પોઝિશન લિમિટેડ, એટલે કે 10,000 કરોડ રૂપિયાના લોંગ ટાઈમ, લોંગ અને શોર્ટ સાઈડ અલગ અલગ. એટલે કે જીમ ટ્રેનર કહે છે તેવું જ છે, તમારે જેટલા પુશઅપ કરવા હોય એટલા કરો, પણ ફક્ત બંને બાજુ બેલેન્સ એક સમાન રાખો. પછી મોનિટરિંગ જોઈએ તો આખા દિવસમાં ઓછામાં ઓછા 4 વખત તમારી પ્લેટનો ફોટો લેવામાં આવશે, એટલે કે તમે જે ટ્રેડ લીધા એ તમારે મોનિટર કરશે સેબી, એ પણ સેલ્ફી સ્ટાઇલમાં. છેલ્લો ફોટો માર્કેટ ક્લોઝિંગ સમયનો હશે, જ્યારે ટ્રેડિંગની વજન સંધ્યા એટલે કે પીક પર હશે ટ્રેડિંગ. પછી એક્સપાયરી પર પેનલ્ટી જોઈએ તો જો તમે તે દિવસ લિમિટ ક્રોસ કરી, એટલે કે એક્સપાયરીના દિવસે લિમિટ ક્રોસ કરી તો પેનલ્ટી અથવા સ્પેશિયલ સર્વેલન્સ ડિપોઝિટ માટે તૈયાર રહેવું પડશે. એટલે કે જો તમે બુફે પ્લેટ નીચે પાડી દીધી તો વેટર તમને સીધું બિલ પકડાવી દેશે. પછી આ નિયમો લાગુ થવાના એ જોઈએ તો 1 ઓક્ટોબર 2025થી આ નિયમો લાગુ થશે અને એક્સપાયરી ડે ઉપર પેનલ્ટી 6 ડિસેમ્બર 2025થી લાગુ થશે. સેબીએ સ્પષ્ટ કર્યું છે કે આ નિયમોનો હેતુ માર્કેટ મેકિંગ અને હેજિંગ ઇક્વિટીને રોકવાનો છે. જો કોઈ પોઝિશનની પાછળ સિક્યુરિટીઝ કે કેશ કોલેટરલ છે તો ટ્રેડર્સને વધારાના એક્સપોઝરની મંજૂરી આપવામાં આવશે, જેનો અર્થ છે કે માર્કેટ મેકર્સ અને લિક્વિડિટી પ્રોવાઈડર્સ કોઈપણ મુશ્કેલી વિના તેમનું કામ ચાલુ રાખી શકે. પછી આ પગલું શા માટે જરૂરી હતું નિયમ બદલવાનું એ જોઈએ. સેબીએ કહ્યું કે સેબીએ જોયું કેટલાક ટ્રેડર્સ એક્સપાયરી ડે ઉપર ઇન્ડેક્સ ઓપ્શનમાં ખૂબ મોટી પોઝિશન લઈ રહ્યા છે, જેના કારણે બજારમાં અસ્થિરતા અને જોખમ વધી રહ્યું છે. તાજેતરમાં સેબીએ અમેરિકન હેજ ફંડ જેન સ્ટ્રીટને બજારમાંથી અસ્થાયી રૂપે પ્રતિબંધ કર્યો હતો. તેણે રોકડ, ફ્યુચર અને ઓપ્શન માર્કેટમાં એક સાથે સોદા કરી ઇન્ડેક્સમાં ચાલાકી કરી મોટો નફો કમાયો હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સેબીના જે નવા નિયમો આવવાના છે 1 ઓક્ટોબર 2025, એના વિશે વાત કરી. જો તમે ઇન્ટ્રાડે ટ્રેડિંગ ઓપ્શન અને ફ્યુચરમાં કરી રહ્યા છો તો તમારા માટે આ નિયમ લાગુ પડશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.